વાત કરવી છે પાણીમાં ગરકાવ થયેલા શહેર એટલે કે પોરબંદરની. જી હા, પોરબંદરમાં જળ આફત બાદ મોટા પાયે નુકસાની જોવા મળી છે. 2 દિવસમાં પોરબંદરમાં 30 ઇંચ વરસાદ ખાબક્યો છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ પોરબંદરની મુલાકાત લીધી છે, જ્યારે મનસુખ માંડવિયાએ પાણી ભરાયેલ વિસ્તારોની પણ મુલાકાત લીધી. મનસુખ માંડવિયાએ ટ્રેક્ટરમાં બેસી અને મુલાકાત લીધી, જ્યારે ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા પણ તેમની સાથે જોવા મળ્યા હતા મુલાકાત લેતા સમયે. ત્યારે રામ મોકરિયાએ પણ ટ્રેક્ટર પર સવારી કરી હતી અને સમગ્ર માહોલ જોવા માટે તમામ નેતાઓ બહાર નીકળ્યા હતા. 30 ઇંચ વરસાદ ખાબક્યો છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ પોરબંદરની મુલાકાત લીધી છે, જ્યારે મનસુખ માંડવિયાએ પાણી ભરાયેલ વિસ્તારોની પણ મુલાકાત લીધી. મનસુખ માંડવિયાએ ટ્રેક્ટરમાં બેસી અને મુલાકાત લીધી, જ્યારે ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા પણ તેમની સાથે જોવા મળ્યા હતા મુલાકાત લેતા સમયે. ત્યારે રામ મોકરિયાએ પણ ટ્રેક્ટર પર સવારી કરી હતી અને સમગ્ર માહોલ જોવા માટે તમામ નેતાઓ બહાર નીકળ્યા હતા.